છો GSTV. સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. Morbi ઝૂલતા પુલકાંડના આરોપી જયસુખ પટેલનું સન્માન કરવામાં આવ્યું છે. આરોપી જયસુખ પટેલનું જાહેરમાં સન્માન કરવામાં આવ્યું. એક પ્રસંગમાં જયસુખ પટેલ હાજર રહ્યા હતા અને ત્યાં તુલાદાન કરવામાં આવ્યું છે. 135ના મોત થયા હતા. આ ઘટનાના દ્રશ્યો આજે પણ બધાની આંખોની સામે છે અને જે આના આરોપી છે તેની આજે સન્માન કરવામાં આવી રહ્યું છે, તુલાદાન કરવામાં આવી રહ્યું છે. કન્યા કેળવણી મંડળે મોદક તુલા કરીને જયસુખનું સન્માન કર્યું છે. એ દ્રશ્યો કદાચ આ લોકો ભૂલી ગયા હશે જે મોરબી બ્રિજ દુર્ઘટના સર્જાઈ હતી અને કેટલા લોકો તડપી તડપીને આ દુર્ઘટનામાં મોતને ભેટ્યા હતા. ત્યારે આજ જયસુખ પટેલ જ્યારે ઘટના બની હતી ત્યારે ક્યાંક છુપાઈ ગયા હતા, અંડરગ્રાઉન્ડ થઈ ગયા હતા અને આ ઘટનાનો પણ તેમને સામનો પણ નહોતો કર્યો. આજે એ જ જયસુખ પટેલનું એક કાર્યક્રમમાં તેમણે હાજરી આપી છે અને ત્યાં તેમનું સન્માન કરવામાં આવી રહ્યું છે. જે લોકો સન્માન કરે છે એ લોકો ઉપર પણ પ્રશ્ન થાય છે કે શું આજે એ મોરબી દુર્ઘટના ભૂલી ગયા છે? જે બ્રિજ અચાનક જ ધરાશાયી થઈ ગયો હતો, તેના બાંધકામને લઈને અનેક સવાલો ઉઠ્યા હતા અને કેટલાય લોકો આ ઘટનામાં મૃત્યુ પામ્યા હતા. લોકોની લાશો પણ મળતી નથી એવી આ ઘટના હતી ને એવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા કે લોકો તડપી તડપીને આ જે નદીમાં પડ્યા હતા ત્યાંથી જીવ બચાવવા માટે બહાર નીકળવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, પણ છતાં એ લોકો બહાર ન નીકળી શક્યા અને આખરે મોતને ભેટ્યા. એ જ જયસુખ પટેલ જ્યારે આ ઘટના થઈ હતી ત્યારે તે ભૂગર્ભમાં સંતાઈ ગયા હતા અને એ જ જયસુખ પટેલનું આજે સન્માન કરવામાં આવી રહ્યું છે. એક સવાલ એ થાય છે કે આવા વ્યક્તિઓનું સન્માન કેવી રીતે હોઈ શકે? મોદક તુલા તેમની કરવામાં આવી રહી છે, લોકો તાળીઓ પાડી રહ્યા છે અને જયસુખ પટેલ મોજમાં હોય એ રીતે તુલામાં બેસીને પોતાનું મોદક તુલા કરાવી રહ્યા છે. પોતાને પણ શરમ આવી જોઈએ કે આ રીતે જે ઘટનાના હજુ આરોપીઓ પકડાયા નથી અને લોકો મોતને ભેટ્યા છે અને જયસુખ પટેલ મોદક તુલા કરાવી રહ્યા છે. તો સહયોગી અનિલ આપણી સાથે જોડાયા છે. અનિલ, એ ઘટનાના દ્રશ્યો આજે પણ કદાચ બધાની આંખોની સામે છે, પરંતુ જે કાર્યક્રમ સર્જાયો છે અને કાર્યક્રમમાં તેઓ મોદક તુલા કરાવી રહ્યા છે, કદાચ ત્યાંના લોકો આ દ્રશ્યો ભૂલી ગયા હશે અને ખુદ જે આરોપી છે એ ઘટના વખતે પણ ભૂગર્ભમાં સંતાઈ ગયા હતા. આજે તેમનું તુલા દાન કરવામાં આવી રહ્યું છે, મોદક તુલા કરવામાં આવી રહ્યું છે. ખરેખર આ ઘટનાને લઈને સવાલ ચોક્કસ થઈ રહ્યા છે કે આ રીતે કઈ રીતે હોઈ શકે?
હિના, આ બેશરમીની ચરમસીમા કહેવાય અને સીધી રીતે વાત કરીએ તો કરો 2022નું એ સમય, બ્રિજ તૂટે અને એની અંદર 135 લોકોના જીવ જાય, પછી લોકો સંતાઈ જાય. આ વ્યક્તિને શોધવા માટે શું ન કરવામાં આવ્યું? છેલ્લે સુપ્રીમ કોર્ટથી એમને જામીન મળે છે અને જામીન એ શરતે મળે છે કે તમે કમસે કમ જે છે એ મોરબીમાં નહીં જઈ શકો, મોરબીમાં પ્રવેશ નહીં કરી શકો. પણ તેમને પ્રવેશ કરવા માટે 3 દિવસની છૂટ આપવામાં આવે છે, મંજૂરી આપવામાં આવે છે. એના કરતા પણ વધારે તેમની મોદક તુલા, મોદક તુલામાં કોણ કોણ? પાટીદાર સમાજના કોઈ એવો વ્યક્તિ બાકી નથી. મોબીએ જયરામ પટેલની વાત હોય, બાબુ જમનાની વાત હોય, તમામ લોકો ત્યાં ભેગા થાય છે અને એ બેશરમીના કાર્યક્રમમાં તાળીઓ પાડે છે. તમને લાગશે કે શું પૈસામાં એટલું તાકાત હોય છે કે તે તંત્રને ખરીદી શકે, સામાજિક લોકોને ખરીદી શકે, એવા તમામ લોકોને એ ભૂલી જાય એવી ઘટનાઓ કે આવી બેશરમી, હત્યારાઓ તમે કહી શકો એવા વ્યક્તિ જે જવાબદાર છે એ વ્યક્તિને તમે મોદક તુલા કરો.
અને અનિલ, એક બે નહીં, આ તો 135 લોકો એટલે બહુ મોટો આંકડો છે આ તો.
અને બિલકુલ એક મેં તમને એ જ કહું છું કે એની તમે મોદક તુલા કરો ને એના કરતા બી હદ તો ક્યાં થાય છે કે મોદક તુલા પાટીદાર સમાજના લોકોમાં ઘેર ઘેર વહેંચાશે. તમે વિચાર કરો, એ મોદક લોહી કોઈના લોહીથી રંગાયેલા હશે, એમાં સૂંઘશો તો તમને ગંધ આવશે.
હમ હમ
એ 35 જે 135 લોકો મરી ગયા એમના પરિવારોથી પૂછો કે આ સન્માન કાર્યક્રમ વિશે તેઓ શું કહેવા માંગે છે. કેટલાક લોકો બચાવમાં એવું કહી રહ્યા છે કે હજુ તો તે આરોપી છે. સાહેબ, આપણા ત્યાં ન્યાય વ્યવસ્થા આપણને ખબર છે કે કેવી રીતે તે ધીમી ગતિએ ચાલે છે, કારણ કે આપણા ત્યાં ન્યાય વ્યવસ્થામાં એવું માનવામાં આવે છે કે 100 લોકો ભલે છૂટી જાય પણ એક નિર્દોષ વ્યક્તિને સજા ન થવી જોઈએ.
હમ
પણ સવાલ એ જ છે આની અંદર હિના કે જ્યારે આરોપી હોય અને એને મંજૂરી મળતી હોય, તામઝામ આટલું મોટું તૈયારીઓ સાથે થતી હોય અને છતાં કોઈને શરમ ના આવે, એમના મનમાં આ વસ્તુ ન થાય, તો પછી તમે શું કહી શકો?
જી
કારણ કે આ સમાજની વાત છે. આ સમાજના કેટલાક લોકો એની અંદર ભાગીદાર થાય છે, કાર્યક્રમમાં ઉજવણી કરે છે, સન્માન કરે છે, તાળીઓ પાડે છે, ભેગા થઈને ત્યાં જમણવાર પણ થયું હશે, મોટું કાર્યક્રમ છે એટલે સરકારના પ્રતિનિધિઓ, ધારાસભ્યો બીજેપીના અને તમે જુઓ તમામ એવા ચહેરાઓ જેમને તમે ટીવી પર ઓળખો છો અને એ સમય દરમિયાન આ ઘટનાની તમામ લોકો નિંદા કરતા હતા અને આજે એ જ કાર્યક્રમમાં જઈને તેઓ તાળીઓ પાડી રહ્યા છે અને કાર્યક્રમો કરી રહ્યા છે.
હમ તાળીઓ પાડે છે.
કાર્યક્રમ કોઈ પણ હોય, તમે આ વ્યક્તિને બોલાવવાથી બચી શક્યો હોત. આ સમાજે ચૂક કરી છે.
હમ
હું જો આ સમાજના હેઠળ કામ થયું હોય અથવા કન્યા કેળવણીના નામે કામ થયું તો આ કલંક છે. હું વ્યક્તિગત માનું છું આ કાર્યક્રમ ન થવું જોઈએ, કારણ કે તમે અન્યાય કરો છો એ 135 લોકોના પરિવારો સાથે જેમણે પોતાના વાલ સોયા ગુમાયા, કોઈએ પોતાના પિતા ગુમાયા, કોઈએ માતા, કોઈને બહેને, અને એ તમે ક્રૂર મજાક કરો છો આવી રીતે.
મોદક તુલા કરીને તમે, કારણ કે તમારી પાસે પૈસો છે, તમે ખરીદી શકો છો તંત્રને, તમે સરકારને, મંત્રીને, સીએમને, પીએમને બધાને ખરીદી શકો છો ને એટલા માટે આ તમને આ દમ આવે છે તમારા મનમાં, આ હોંસલો તમને આવે છે, આ તમને સાહસ થાય છે કે આપણે ક્રૂર મજાક કરી શકીએ ગુજરાતના લોકો સાથે, મોરબી કાંડમાં જે લોકો હોમાયા એમની સાથે. સવાલ સમાજ ઉપર પણ છે અને જે લોકોએ આ કાર્યક્રમ કર્યું એમને તો કમસે કમ ડૂબી મરવું જોઈએ આ કરવા કરતા પહેલા. છતાં પણ તેમને ભાન નહીં હોય, કારણ કે એમના માટે પૈસો પરમેશ્વર હશે, એમના માટે સત્તા સાથે ભાગીદારી એ મહત્વની વાત હશે. એમના માટે એવું હશે કે ભલે કંઈ પણ કર્યું એ વ્યક્તિએ, પણ એમની પાસે પૈસા છે, રસુખદાર છે, એ કામ આવી શકે છે, સમાજને પૈસા આપી શકે છે, તો એવા પૈસાને તમે શું કરશો? ઉપર જઈને તમારે જવાબ આપવો પડશે, યાદ રાખજો. કારણ કે જે વ્યક્તિ જેવું કરે છે એવું ભોગવે છે, અને સમાજ જો કરશે તો સમાજને પણ ભોગવવું પડશે. અને આની જેટલી ટીકા થાય, જેટલી તમે એને કહી શકો એ કરવું જોઈએ, કારણ કે સવાલ મોત સાથે છે, સવાલ હત્યા સાથે છે. અને તમામ તપાસમાં એ વાત સામે આવી છે કે આ હત્યામાં બેદરકારીમાં જયસુખ પટેલનો હાથ હતો, જયસુખ પટેલની બેદરકારી હતી. સીધી રીતે એણે કોઈની હત્યા નથી કરી, પણ એની કંપની એ એટલા માટે જ તો પગલાં લેવામાં આવ્યા. મોરબી નગરપાલિકાને સુપરસીડ કરવામાં આવી, અધિકારીઓ ઉપર પગલાં લેવામાં આવ્યા. પણ છતાં મને લાગે છે જે લોકો આમાં કાર્યક્રમ હશે, કાર્યક્રમમાં સામેલ હશે, એમને શરમ નહીં હોય, કારણ કે એમના પરિવારના કદાચ કોઈ લોકો આવી રીતે નથી ગુજર્યા. પણ યાદ રાખજો, જ્યારે તમે આવું કોઈના માટે કરો છો, કારણ કે તમે પૂછો જઈને પરિવાર સાથે કે તમને ન્યાય મળ્યો છે, તો કદાચ નહીં. એમને એવું કહી દેશે કે આવી રીતે આ લોકો અમારી ક્રૂર મજાક કરી રહ્યા છે. હવે ન્યાયની એમની આશા શું હશે જો સત્તાધીશો એમની સાથે બેઠા હોય, આટલો સમાજ એમની પૂજા કરતી હોય? તમે સીધી રીતે વાત કરો, તમે પૂજા કરી રહ્યા છો આ વ્યક્તિની, તો પછી ન્યાયની અપેક્ષા કેવી રીતે તમે રાખી શકો તંત્ર પાસે? જો 3 દિવસની એને મંજૂરી મળી જતી હોય એ વ્યક્તિને કે એ આવે અને ત્યાં જઈને કાર્યક્રમ કરે, તો શું તંત્ર આવા લોકો સામે વામણું છે? કોર્ટ શું આવા લોકો સામે વામણું છે? કેવો પડે આપણે? આ કોર્ટની ટીકા ન થાય, પણ જો મંજૂરી મળતી હોય આવા સામાન્ય કાર્યક્રમ માટે, ઉજવણી માટે, કોઈ એમના ઘરમાં કોઈ મોત નહોતું થયું કે એમને જવું જરૂરી જ હતું, પણ જો મંજૂરી મળતી હોય તંત્ર, તો એમાં તંત્ર પણ એટલું જ ભાગીદાર છે જેટલું જયસુખ પટેલ ને જેટલું આ સમાજ. હિના.
જી, અને અનિલ, સવાલ કદાચ એ લોકોની માનવતા ઉપર પણ છે કે જે લોકોએ આવા લોકોને આમંત્રિત કર્યા, કારણ કે સમાજ સમાજનું વિચારે સ્વાભાવિક છે ને, વિચારવું જોઈએ, પણ જ્યારે આવા વ્યક્તિ હોય તો સમાજના વ્યક્તિનું વિચારીને છોડી એ લોકોનું વિચારવું જોઈએ જે લોકોના પરિવારના લોકો આ ઘટનામાં મર્યા છે. અને જેમ તમે કીધું કે આરોપી છે, ત્યારે એ ચોખ્ખું સાબિત થઈ ગયું હતું કે જ્યારે આ ઘટના બની ત્યારે પછી આ પટેલ સાહેબ હતા ક્યાં? એ તો ભાગી જ ગયા હતા, ભૂગર્ભમાં સંતાઈ ગયા હતા. જો એમનો વાંક નતો તો પછી ત્યાં હાજર કેમ ના થયા? એટલે સવાલ આમની ઉપર પણ થઈ રહ્યા છે અને માનવતા ઉપર પણ છે, કારણ કે જે લોકોના પરિવારના લોકો મૃત્યુ પામ્યા છે એ લોકો ઉપર ચોક્કસથી વિચારવું જોઈએ. અનિલ, આપનો આભાર અમારી સાથે જોડાવા.